નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદમાં ફરી એકવાર મૂવીના સ્ટારકાસ્ટે પાટણથી પટોળા ગીત કર્યું લોન્ચ. સિટીની પ્રાઇડ પ્લાઝા હોટેલ ખાતે આજે ફરી એકવાર ફિલ્મની સ્ટારકાસ્ટે પોતાના નવીનતમ ગીત પાટણથી પટોળાના પરંપરાગત ગરબા પ્રદર્શન અને મીટ અને ગ્રીટનું આયોજન કર્યું હતું. આ મીટ એન્ડ ગ્રીટનું આયોજન અને ગ્રીષ્મા ત્રિવેદી અને આતિશ ત્રિવેદી સી સાઈ ફિલ્મ્સ દ્વારા કરવામાં આવ્યું હતું. જો આ ફિલ્મમાં ફરી એકવાર વિશે વાત કરીએ તો આ ફિલ્મને ડિરેક્ટ અખિલ કોટકે કરી છે, જેને produce Madhu Entertainment and Media Private લિમિટેડે કરી છે. ફરી એકવાર ફિલ્મનું શૂટિંગ અમદાવાદ સહિત ગુજરાતના અલગ અલગ લોકેશન પર થયું છે. આ ફિલ્મમાં સુપ્રિયા પાઠક, ટીકુ તલસાણિયા જેવા દિગ્ગજ એક્ટર્સ છે. આ ઉપરાંત નેત્રી ત્રિવેદી, ઉત્સવ નાયક અને અવની મોદી સહિતના કલાકારો પણ જોવા મળશે. આ ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મ સંપૂર્ણ પારિવારિક ફિલ્મ છે, જેમાં ઇમોશન અને કોમેડી થકી આ ખાસ મેસેજ પણ આપવામાં આવશે. આ ફિલ્મની વાત બાર સપ્ટેમ્બરના રોજ થિયેટર્સમાં રિલીઝ થવા જઈ રહી છે. જો ટૂંકમાં ફિલ્મની વાર્તા કરવામાં આવે તો વિશે આ ફિલ્મમાં આજકાલ સમાજમાં ઘણા યુવાનો અથવા સિનિયર સિટીઝન એકલવાયુ જીવન જીવે છે અને સમાજમાં ઘણા લોકો ડિવોર્સી, વિધવા, વિધુર હોય છે અને ઘણાએ વૃદ્ધાવસ્થા વૃદ્ધાવસ્થા સુધી લગ્ન કર્યા હોતા નથી, જેને ફિલ્મ થકી રજૂ કરવામાં આવશે. આ ફિલ્મમાં એ વાતનો ભાર મૂકવામાં આવ્યો છે કે જીવન ગમે તે ઉંમરે તમે ફરીથી શરૂ કરી શકો છો. શહેરના પ્રાઇડ પ્લાઝા ખાતે આજે યોજાયેલા ફિલ્મના ગીત પાટણથી પટોળા માટે ખાસ મીટ અને શુભેચ્છા કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું, જેમાં દિગ્ગજ કલાકાર ટીકુ તલસાણિયાએ મીડિયાને સંબોધતા જણાવ્યું હતું કે અમે લોકોએ ખૂબ જ સરસ ફિલ્મ બનાવી છે. અમે આ ફિલ્મમાં ખૂબ જ મજા કરી છે. દિગ્ગજ એક્ટર ટીકુ તલસાણીએ જણાવ્યું હતું કે અમારી ફિલ્મના ડિરેક્ટર અખિલ કોટક સાથે આ કામ કરવાની મને ખૂબ મજા આવી અને મને ખાતરી છે કે આ ફિલ્મ ઓડિયન્સ જોઈને એમ જ કહેશે કે ખૂબ મજા આવી. ફિલ્મ ફરી એકવારના ગીત વિશે વાત કરતા ગુજરાતના જાણીતા અભિનેત્રી મોના થીબાએ કહ્યું કે પાટણથી પટોળા ગીત નવરાત્રિમાં ટોપ પર રહેશે અને તમામ લોકોનું આ ગીત ફેવરિટ બની જશે. નવરાત્રિમાં ખેલૈયાઓ આ ગીત પર મન મૂકીને ગરબા કરશે અને જણાવી દઈએ કે આ ગીત જેટલું સરસ રીતે તૈયાર કરવામાં આવ્યું છે, એની સાથે આ ફિલ્મમાં પણ પાટણથી પટોળા ગીતને સુંદર રીતે પ્રસ્તુત રજૂ કરવામાં આવ્યું છે.
Patola song is going to rock this Navratri. આ નવરાત્રીમાં માર્ક my words, આ ટોપ લિસ્ટ પર સોંગ હશે. એટલું ટેરિફિક ઓડિયો છે અને એનાથી વધારે સરસ વિડીયો છે, એટલે આ નવરાત્રીનું બહુ જ મોસ્ટ ફેવરેટ સોંગ થવાનું છે. અને બાકી ફરી એકવાર ફિલ્મ, જેમ ડિરેક્ટર સાહેબ અખિલભાઈ કોટકે કહ્યું, અવનીએ કહ્યું, ટીકુજીએ કહ્યું કે જીવનમાં ફરીથી એક ચાન્સ લાઈફને, રિલેશનશિપને આપવો જોઈએ. આ ફિલ્મની એ વાર્તા છે, એ મેસેજ છે અને આઈ એમ શ્યોર પ્રેક્ષકોને બહુ જ મજા પડશે આ ફિલ્મ જોવાનું. I am just playing the guest appearance in the film, so very all the best અને આઈ એમ શ્યોર બધાને બહુ જ ગમશે આ ફિલ્મ.
તો અખિલભાઈ કોટકે બહુ જ સુંદર ફિલ્મ બનાવી છે. પોતે જ you know idea એમનો હતો અને લખ્યું છે કાજલ મહેતાએ અને એક્ટ અમે બધાએ કર્યું છે અને we had a good time, we enjoyed. અમે બહુ મજા કરી છે આ શૂટિંગ દરમિયાન અને એક જુદી વાર્તા કહેવાનો પ્રયત્ન કર્યો છે, એક જુદી ફિલ્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે, જો તમને બધાને બહુ જ ગમશે. અને મને લાગે છે કે આવી જ રીતે ભગવાનને પ્રાર્થના કરું છું કે આવી જ રીતે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી જે છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રી વધતી જ જાય, દિવસે ને રાત્રે પ્રગતિ કરતી જાય અને આપણે નવા નવા મુકામો ટચ કરતા જઈએ. અને બહુ જ મજા આવી અમને, ખરેખર બહુ જ મજા આવી. વી એન્જોય.
અત્યાર સુધી તમે બોલિવૂડમાં બહુ કોમિક રોલ કર્યા છે, આ ગુજરાતીમાં એક પારિવારિક રોલ બી છે તમારો, તો શું આ એ મનોજ રહેશે કે તમે લોકોને આ મૂવીથી હસાવી શકશો કે કેમનું રહેશે?
બધું જ છે એમાં. હસાવશું, રડાવશું, બહુ જ હસાવશું, ગલગલિયા કરશું, બધું જ છે આમ.
ફરી એકવાર જે આપે નામ રાખ્યું છે, ફરી એકવાર, એનો મતલબ શું?
ફરી એક વારનો મતલબ નથી ખબર. ફરી એક વાર એટલે એક વાર થઈ ગયો, બીજી વાર.
હા.
ભીખુભાઈ, આપણે ઘણી બધી મૂવી કરી છે, બોલિવૂડ હોય, ગુજરાતી હોય. આપ ડાયરેક્ટર તરીકે અખિલભાઈ કોટક ડાયરેક્ટર છે ફિલ્મના. તો અખિલભાઈ કોટક કામ ડાયરેક્ટર તરીકે કેવું લાગ્યું? Because અખિલભાઈ કોટકની ફિલ્મ ગુજરાતીમાં અવારનવાર આવતી રહે.
પછી એક્ટર તો હંમેશા વખાણ જ કરશે. પણ સાચે જ કહું છું કે અખિલભાઈ સાથે કામ કરવાની મને બહુ જ મજા આવી અને બાકી તો ઓડિયન્સ છે જ, એ રિપ્લાય આપશે જ એમને. બાર તારીખે જ્યારે ફિલ્મ રિલીઝ થશે ત્યારે ઓડિયન્સ જ કહેશે બહુ મજા આવી.